ગુજરાત રાજ્ય ચોથા વર્ગના કર્મચારીઓની મિટિંગનું આયોજન રાજ્ય કક્ષાએ કરવામાં આવ્યું.
તાજેતરમાં ગાંધીનગર મધ્યે ગુજરાત રાજ્યના તમામ જિલ્લાઓના વર્ગ 4ના પ્રમુખ મંત્રીઓની સામાન્ય સભા મળેલ હતી, જેમાં ઓલ ઇન્ડિયા ચોથા વર્ગ કર્મચારી મંડળના હોદ્દેદારો દ્વારા દ્વારકા મધ્યે યોજાયેલ ગુજરાત રાજ્ય ચોથા વર્ગ પ્રમુખ તરીકે શ્રી અનિલભાઈ બાબરિયાની વરણી કરવામાં આવેલ હતી. તેની તાજેતરમાં ગાંધીનગર મધ્યે યોજાયેલ મિટિંગમાં ગુજરાતના અલગ અલગ જિલ્લા પ્રમુખ મંત્રીઓ દ્વારા બહાલી આપવામાં આવેલ હતી. ગાંધીનગર મધ્યે મળેલ આ મિટિંગમાં કર્મચારી અગ્રણી શ્રી વિષ્ણુભાઈ પટેલ અમારા મંડળના આમંત્રણને માન આપી ખાસ ઉપસ્થિત રહ્યા હતા તથા ગુજરાત રાજ્યના મોટા ભાગના જિલ્લાઓના પ્રમુખ મંત્રીઓ પણ મિટિંગમાં હાજર રહ્યા હતા. શ્રી અનિલભાઈ બાબરિયાની રાજ્યકક્ષાએ થયેલ પ્રમુખ તરીકેની વરણીને શિક્ષણ મંડળના રાજ્યકક્ષાના પ્રમુખ તથા ગુજરાત રાજ્ય સંયુક્ત મોરચાના પ્રમુખ શ્રી દિગ્વિજયસિંહ જાડેજા સાહેબે શુભેચ્છા પાઠવેલ હતી.
ગુજરાત રાજ્યના વર્ગ 4ના કર્મચારી યુનિયન દ્વારા શ્રી અનિલભાઈ બાબરિયાને પ્રમુખ તરીકે વરણી કરવામાં આવતા હું અનિરુદ્ધસિંહ ગોહિલ, પ્રમુખ, ગુજરાત રાજ્ય કર્મચારી પેન્શનર સંકલન સમિતિ કચ્છ યુનિટના પ્રમુખ તરીકે ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
હું અમરસિંહ કાનજી મહેશ્વરી, બોર્ડ નિગમ પાણી પુરવઠામાંથી અને કચ્છ લેવલે બોર્ડ નિગમનો પ્રમુખ તરીકે મારી વરણી કરી છે ને અનિલભાઈ બાબરિયા સાહેબને ત્રીજી વાર આ લોકો ખરેખર હું તો કહું છું આવા માણસોને જરૂર છે આપણી ગુજરાતમાં કે આ કામગીરી સારી છે એટલા માટે આ લોકો કામ કર્યો છે ત્યાં એને ત્રીજી વાર આપણે વરણી કરી છે. અને મારો એ છે કે જે તે બિચારા રોજમદાર છે કે કાંઈ બી હોય પ્રશ્ન કર્મચારીઓના એ જલ્દી અને પૂરો થાય, એના મેડિકલનો ને બધું અધુરાશ રહી ગઈ મેડમ રોજમદારોની એ પૂર્ણ કરે, આ લોકો બહુ સારું કરે છે એમ.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર,
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર,
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.